સુરતના ઊન વિસ્તારમાં મોડી રાત્રે પથ્થરમારાની ઘટના બની હતી. વાત એમ છે કે ઉધનાના મોહમ્મદીનગરમાં રહેતા મુસ્લિમ સમાજના બે જૂથો વચ્ચે સામસામે પથ્થરમારો થયો હતો. મોહમ્મદ સાહેબને માનનારાઓ અને શકીલ બિન હનીફને માનનારાઓ વચ્ચે થયેલા ઝઘડા બાદ બંને જૂથો સામે સામે આવી ગયા હતા અને પથ્થરમારો કરતા પોલીસ દોડી ગઈ હતી અને પોલીસે રાયોટિંગનો ગુનો નોંધી બંને જૂથોના સત્તર જેટલા લોકોની ધરપકડ કરી હતી.
ગઈકાલ રોજ તારીખ બાર જુલાઈ બે હજાર પચીસના રોજ અ, રાત્રિના લગભગ દસ સાડા દસના સુમારે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઊનમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવરે મહેમૂદ તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે મ, ઇસ્લામિક માન્યતાઓને લઈને અ, વિવાદ થયો હતો. આ બનાવની વિગત એવી છે કે અ, ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ, કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે, તેઓએ ટીપુ નામના એક શખ્સને અ, પોતાના નિવાસસ્થાને લાવીને તેઓને અ, પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો. આ અંગે અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનને માહિતી મળતા અ, આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન સિક્સ વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે અ, બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને આ બનાવમાં બંને પક્ષો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે..